છે ક્યાંય? અને પાર્કિંગ ક્યાં છે?
ક્યાં માર્યું છે? અહીંયા નો પાર્કિંગ બતાવો મને.
અહીંયા દુકાનમાં જવું હોય તો ક્યાં જવાનું?
આ લખ્યું છે રિઝર્વ પાર્કિંગ, જો પ્રાઇવેટ પાર્કિંગ લખ્યું છે.
હાલી નીકળ્યા છો.
મને નો પાર્કિંગ નો બોર્ડ બતાવો પેલા.
ઊભા રહ્યો. અમે ક્યાંય બોલતા આટલી પબ્લિક છે, આટલી પબ્લિક છે, આટલી પબ્લિક.
મને નો પાર્કિંગ નો બોર્ડ, મને નો પાર્કિંગ નો બોર્ડ બતાવો.
શાંતિથી.
તમે હેલ્પર છે ને એ જ લોક મારે, પોલીસ નો લોક મારે.
ઈ ઈ ઈ કોઈ નહીં જાય, પણ ઈ માણસ અંદર એ રીલ
એ તમને રીલ જોઈને વાતો કરો. હાલે તું બે ચાલે.
અરે એક મિનિટ, એક મિનિટ, એને ઊભા
જોઈને વાત જ ના હોય.
હા, ના ના, એ પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરો.
કરો.
તમે જાઓ ભેગા.
કેની ફરિયાદ કરવા?
એ કરશે ને, જાઓ. હાલે તું જા.
હું ગાડીમાં બેઠો હોય તો લોક મારી શકે ઈ?
હે, ગાડીમાં બેઠા નો મારે, ગાડી વગર મારે.
હું ગાડીમાં બેઠો હોય તો લોક મારી શકે? એ ગાડીમાં બેઠો તો લોક માર્યો એને. હું ગાડીમાં બેઠો તો લોક માર્યો છે એને.
શું થયું તું?
ગાડીમાં, અરે હું અહીંયા જો, મારી વાત સાંભળી લ્યો હવે.
તમારે અહીં ક્યાં નો પાર્કિંગ મારેલું છે?
મારી વાત સાંભળી લ્યો. આ રીડ એન્ડ ટેલરની દુકાન છે, રીડ એન્ડ ટેલરની દુકાન છે.
ઊભા રહ્યો, હું તો આવ્યો મારે બીજા કામે. બોલો. હા, તમારી પોતાની
હું અહીંયા ગાડી અહીંયા સાઈડમાં રાખી. ના, હું ડોક્ટર છું, મારું સૂટ અહીંયા સીવડાવવા માટે આપેલું હતું, હું લેવા માટે આવ્યો.
શું થયું?
હું ઉતરી,
ગાડીમાં લોક કરવા ગયા તો એ ભાઈ આવીને ઓલા દુકાન વાળા બે ભાઈ આવી ગયા અને બે ઝપાઝપી કરવા માંડ્યા.
ટ્રાફિક જામ ટ્રાફિક ક્લિયર કરાવે.
અરે કોઈ યાર ઝપાઝપી નહીં, હું ગાડી કાઢવા ગયો હતો.
એમ નહીં, એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો. એ ઓનલાઈન ભરવા તૈયાર છે, ભલે ભલે લ્યો ને, ઓનલાઈન લઈ લ્યો.
ઝપાઝપી જો ખોટું બોલે છે.
હાલો,
નથી.
તો જોયું,
તો એનું શું કરવું? કયો, હાલો, ઓનલાઈન ભરી દો ને.
ના, હવે નથી સુવિધા, સુવિધા નથી, સુવિધા નથી.
પેલા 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 મેટર સાંભળી લ્યો, પછી તમારે ઓનલાઈન.
ઓનલાઈન લે જ છે સાહેબ.
ના ના, આયા ને આપણે પોલીસ સ્ટેશન માટે સાંભળ. જાઓ જાઓ, પોલીસ સ્ટેશન જાઓ. હા, ટ્રાફિક જામ કરો, ટ્રાફિક ક્લિયર.
મારી ગાડી ખોલો પેલા.
હે, ગાડી પછી ખુલશે, પેલા ટ્રાફિક જાઓ.
તો ગાડી વગર કેમાં જઈશ?
એ આવશે હમણાં. બે જાઓ,
હા, ઈ
શું આખો આખો
ગાડી પોલીસની ગાડી બે જાઓ.
ઈ તો તમે ત્યાં જઈને તો મને મારામારી કરો મારી યારે.
બનાવ શું છે?
આ ડોક્ટર,
આટલા બધા માણસો છે, કેમ પોલીસ મારે?
તમે તો ત્યાં જઈને જો તમે કરો, મારે તમારો કેમ ભરોસો કરવો?
શાંતિ રાખો.
હે, લઈ લો, વકીલ બોલાવી લો આપને.
તમે તો મને અહીંયા ગમે એ કરી નાખો. અરે
વર્દી વર્દી પઈ વેરદી પૈરી હોય એટલે રાડા રાડી નહીં.
એ વાત ખોટું, કોઈ વાત કરો ભાઈ, ખોટી વાત, ખોટી ખોટા આક્ષેપ કરો પોલીસ માથે. કોઈ તમને માર્યા?
આવું પણ ન જોઈ
કોઈ માર્યા?
હું કેમ ભરોસો કરું? એ માર્યું ઓલા ભાઈએ મારી યારે મારામારી, મને માર્યું છે,
હે, કોને? તમે પોલીસ સ્ટેશન જાઓ,
જો જો, આ લોહી નીકળ્યું, જો.
પોલીસ સ્ટેશન જાઓ.
માર્યું છે મારી યારે.
શું શું આખો બનાવ શું?
અધિકાર વગરનો માણસ મારી યારે મારામારી કરે.
તમે હવે કેમ નીચે ઉતર્યા?
અરે હું અહીંયા બે મિનિટ માટે મારું જે સૂટ સીવડાવવા આપેલું હતું એ લેવા માટે અહીંયા આવ્યો અને ગાડી અહીંયા મૂકી અને અંદર ગયો.
અત્યારે પોલીસ વાળાની દાદાગીરી ચાલુ છે.
તમે ફરિયાદ કરવા જાઓ છો? ફરિયાદ કરી તમારે?
આખા અમીન માર્ગે ક્યાંય નો પાર્કિંગ ના
મારે ફરિયાદ નથી કરવી, એને કરવી હોય તો કરે.
તમને માર્યા ને
મારે મારી મારે ગાડી મારે મારી ગાડી ખોલીને નીકળી જવું છે.
બોર્ડ નથી, પાર્કિંગ પણ આપેલું નથી. જો તમે ગાડી પાર્ક કરો એટલે પોતાના ટાર્ગેટ
તમે
મારે મને
પૂરા
ઈ ઈ છોકરો કહે
મને
કરવા માટે લોક મારી દેવાની.
છે મને માર્યા છે, તો તમારે ઈ કરવા જાય, તમે
અને તમે એમ
ઈ
જાઓ છો?
કહો કે અમારે
તો ઈ કરે ફરિયાદ.
હા, તો જાય છે.
ઓનલાઈન પેમેન્ટ પણ કરવું છે તો એની સુવિધા નથી. હવે
ઓનલાઈન પેમેન્ટને લઈને બેન અનેક વખત વિવાદ સર્જાય છે. ઓનલાઈન પેમેન્ટની સુવિધાને કારણે પોલીસ પણ અત્યારે હેરાન છે, તો પોલીસ પાસે પણ જવાબ નથી ક્યારેક, તો
તમે જાઓ, તું જાઓ.
તો એમાં એમાં કોનો
એને લઈને શું કરવું જોઈએ?
નો હાલે, ભલે નો નો જાઓ, તમે જાઓ.
વાંક છે? જનતાનો વાંક છે. હું બહાર નીકળી છું, મારી પાસે કેશ રૂપિયા નથી, જનતા પરેશાન થાય છે.
અવારનવાર જનતા જનતાની સાથે ઘર્ષણ થાય છે.
તો એમાં પોલીસ વાળા પોલીસ વાળાએ ઉપર કેવું જોઈએ કે આના લીધે અમારે ઘર્ષણ થાય છે, કારણ કે દરેક વ્યક્તિને કઈ રીતે પેમેન્ટ કરવું એ અધિકાર છે. એ કાર્ડ પેમેન્ટ પણ કરી શકે છે, તો એની ફેસિલિટી જો તમારે તમારા ટાર્ગેટ પૂરા કરવા હોય તો બધી ફેસિલિટી રાખવી પડે.
ડૂબ થાય છે.
ખાલે ખાલી આ લોકો અત્યારે ડોક્ટરને હેરાન કરી રહ્યા છે. એના મેડમ જે અંદર ગાડીમાં હતા એ વાત કરવા પણ નીચે ના ઉતર્યા અને અત્યારે ખોટી પબ્લિક ઉપર કરે છે. ફેસિલિટી અને સુવિધા હલાવવાની.
તમે રજૂઆત કરી શકો, વાત નહીં. મને સીસીટીવી ફૂટેજ
જો નાગરિકને જરાક પાંચ મિનિટનું કામ હોય તો એ નહીં હલાવવાનું.
પણ તમારે આવડા માટે
તમે
એક મિનિટ, ગાડીની અંદર, સોરી, ગાડીની અંદર બેઠા હોય તો ગાડી લોક કરી શકે?
ભાઈ હાથ ન અડાડો.
ગાડીની અંદર બેઠા હોય તો ગાડી લોક કરી શકે?
અમારી પાસે પ્રૂફ છે તમે ગાડીમાં બેઠા હતા.
હા,
હા તો તો પોલીસ સ્ટેશન બતાવો.
તો સીસીટીવી ફૂટેજ બતાવું,
હા બોલ, જોઈ લેશે બધા. તમે પોલીસ સ્ટેશન જાઓ. અહીંયા હું પબ્લિક ભેગી કરો તમે?
અહીંયા બતાવી દઉં ને.
એ આવે, તપાસ થશે, એમાં તપાસ થશે, તપાસ થશે.
ગાડીની અંદર બેઠા હોય ગાડી લોક કરી શકે?
તમે ખોટા ઉગ્ર થાવમાં, ખોટા ખોટા હેરાન થાવ.
ગાડીની ગાડીની અંદર બેઠા હોય
બેન બેન આખી હકીકત શું છે?
તમે સમજો,
ખોટા આક્ષેપ જરાય નથી.
આ ભાઈની ગાડી નો પાર્કિંગ માં અહીંયા રોડ ઉપર પડી હોય, લોક મારવા આવ્યા એટલે ભાઈ દોડીને આવ્યા અને એમને કીધું કે તમે આગળ દંડ ભરી દો, બરાબર?
નો પાર્કિંગ નું બોર્ડ બતાવજો. નો પાર્કિંગ નું બોર્ડ બતાવજો.
આ પાર્કિંગ બેલ્ટ ની બહાર છે અને ભાઈને દંડ નતો ભરવો એટલે ઝપાઝપી કરવા માંડ્યા, ઝપાઝપી કરવા માંડ્યા અને દુકાન વાળા ભાઈ એના ભેગા આવ્યા.
યલો બેલ્ટ નથી અહીંયા, બરોબર? નો પાર્કિંગ છે.
ઝપાઝપી એટલે શું? શું કરી તમે તો અત્યાર સુધી ઉપરથી નીચે
એ
તમે તમે
ઉતર્યા નહોતા. તમે ગાડીમાંથી હા, તમે ગાડીમાંથી નીચે ઉતર્યા,
તમે હતા, તમે હતા ત્યારે હતા, બનાવ
તમે બોલો માં
નીચે
વખતે હતા.
હું ગાડીની અંદર બેઠો હોઉં છું અને ગાડી લોક કરી આપે છે.
નીચેથી ઉતર્યા.
એ ક્યાંની ન્યાય, ક્યાંનો ન્યાય છે? મેં પાર્ક ગાડી પાર્ક કરીને હું જતો રહ્યો હોય, ટ્રાફિક બ્લોક કર્યો હોય તો લોક કરે, એ સ્વાભાવિક વસ્તુ છે.
ભાઈ. ઓય, તમે ગાડી લઈ જાઓ.
હું સમજુ છું. મેં આની પહેલા ઘણી વાર દંડ ભરેલો છે, પણ હું ગાડીની અંદર બેઠો છું અને મારી ગાડી લોક કરી અને મારી સામે લોક કરે છે અને એમ કે છે કે હવે દંડ ભરો, નહીતર લોક નહીં ખોલું.
આગળ વહી જાઓ. બધા લાગશે ભાઈ કહેતા નહીં. હવે ના રોડ ની પછી વધારે ઓલું થઈ જાય. હાલે નો કરો, આગળ જાઓ તમે, આગળ જાઓ ભાઈ, બહાર વહી જાઓ.
ભાઈ હટી જાઓ, બહાર વયા જાઓ.
તમારી ગાડી પોલીસ સ્ટેશન જશે. લઈ લો.
મારી ગાડી હજી ચાલુ છે, જો તમે, હજી મારી ગાડી ચાલુ છે, હું અંદર નથી ગયો.
તો કરે ને મેડમ, તો કરે છે ને.
ગાડી મારી હજી ચાલુ છે, તમે જોઈ લો, હું ગાડીની અંદર હજી ચાલુ છે. અત્યારે નથી કરી, અત્યારે અંદર ગયો જ નથી હું. અત્યારે અંદર ગયો જ નથી.
ગાડીમાં આવતો
અત્યારે હું અંદર ગયો જ નથી.
આગળ જતો, આગળ જતો.
અત્યારે હું અંદર ગયો જ નથી. પણ હજી ગાડી હજી ચાલુ છે, જુઓ તમે, ગાડી હજી ચાલુ છે.
તો દુકાન વાળાની જો બેન, મારા બેન આ પાર્કિંગ ખાલી છે દુકાન પણ આ ખાલી છે, સરકારે નથી.
કેવી રીતે ચાલુ કરી હોય મેં? ગાડી લોક છે, જુઓ તમે, ચાલુ છે ને. મેં ગાડી, હું ગાડીમાં ગયો જ નથી, હું ગાડીમાં ગયો જ નથી, હું ગાડીમાં ગયો જ નથી.
મારી પણ આ બધા ઊંધું કરે અમને.
બતાવો, આ જોઈ લ્યો ગાડીનું એન્જિન જુઓ,
ના પડે પોલીસ.
આ બધા કયો આમાં કે અહીંયા લોક મારવા જો કયો.
આ જુઓ. પણ જુઓ,
ભાઈ, અમીન માર્ગ ઉપર જો મનાઈ હોય પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, નો પાર્કિંગ કરેલું હોય અને પાર્ક થયેલી હોય તો પછી પોલીસ એની ડ્યુટી કરે. આ ડોક્ટર સાહેબ કદાચ સાચા હોય તો એને એની રીતે ફરિયાદ કરવી જોઈએ.
હા બસ, બીજું શું છે એમાં
નિયમ મુજબ કામ થવું જોઈએ ભાઈ.
ભાઈ? એમાં ઓલું પાર્કિંગ ની પ્રશ્ન
મારી ગાડી હજી ચાલુ છે. હું ગાડીની અંદર બેસીને ગાડી ચાલુ કરું છું, તેમ છતાંય લોક મારી દીધો. હવે એમ કે છે કે તમે હવે ચાલુ કરી. હું ગાડીની અંદર ગયો જ નથી. જ્યારથી લોક માર્યો ત્યારથી હું ગાડીની અંદર જ નથી ગયો.
ભાઈ, તમે ફરિયાદ કરવા જાઓ, સમજાવી
અને મારી ગાડી બહારથી ચાલુ નથી થતી, મારી ગાડી બહારથી ચાલુ નથી થતી, બરાબર?
એમ નહીં.
એને એમ કહેજો કે અમે નો પાર્કિંગમાં પાર્ક કરી છે.
એટલે મેં અંદર જઈને
આગળ ને બેન, આગળ આગળ
પણ પાર્ક કરી હોય તો ને હું ગાડી અંદર જઈને ચાલુ કરવાની આગળ લેવા માંગુ છું, પણ એ ભાઈ લોક કરી જાય છે.
ભાઈ નથી, કોન્સ્ટેબલ જમા ભાઈ નહીં કહેવાનું, અધિકારી ભાઈ નથી.
ભાઈ ભાઈ કીધું મેં, ભાઈ ભાઈ નથી કીધું.
હાલો વાંધો નહીં.
વ્યવસ્થિત વાત કરજો પોલીસ છે, આલી મોલ નથી કોઈ.
શું જો ભાઈ, હું અહીંથી હટી.
તમે હટતા અને હટશો નહીં, ફરજ ફરજ રૂકાવટ થાય છે તમારી કાયદેસર.
ફરજ રૂકાવટ કઈ રીતે? તો તમે મારી ફરજ રૂકાવટ કરો એનું કઈ નહીં.
હા, અરે પોલીસ છે નહીં.
હું ડોક્ટર છું, મારી મારે પેશન્ટ રાહ જોતા હોય એની તમે રૂકાવટ કરો
અરે આ બેન ને તમારી ગાડી ટો કરવી છે તો દંડ ભર દો, ઓનલાઈન સુવિધા જાય.
તો શું કામ કરવી છે? હું ઓનલાઈન ભરવા તૈયાર છું.
પણ મેડમ, તમે ઓલા ભાઈએ કીધું તરત તમે આવીને મેટર સંભાળી લીધી હોત અને નીચે ઉતરીને તમે જે કર્યું હોય કાર્યવાહી કરો એમ કરી લીધી હોત તો.
તમે બધા તમે બધા આટલી
તમે જોવો છો ને ગાડી ચાલુ કરી હતી મેં છતાંય
તમે વયા જાઓ ભાઈ. ઓય મહેરબાન,
હું દંડ ભરવા તૈયાર છું.
ઓય દંડ લઈ લો, દંડ લઈ લો, દંડ લઈ લો, તમે દંડ લઈ લો.
તમે ત્યારે નીચે આવી ગયા, તમે કીધું ત્યારે આવી ગયા હોત તો.
તમે કહેતા ને તમારી પાસે પૈસા નથી, પૈસા નથી,
હે, મેં ક્યાં કીધું પૈસા?
અરે પણ એ
ઓળખ
એના ઓનલાઈન ભરવી છે.
કે ઓનલાઈન ભરવા એમ કેતા હતા,
પ્રૂફ જોઈએ.
આ જોવો, આ જોવો,
ઓનલાઈન ભરવાના છીએ ભાઈ.
રોકડા ભરે છે. તમારે વાંધો છે?
અહીંયા આવો.
તમને એવું લાગે છે તો હું એવું બોલું?
આ પોલીસની દાદાગીરી છે.
હા, વાંધો, ઓનલાઈન કેમ ન ભરી શકીએ?
મેં એવું ક્યારેય કીધું જ નથી કે મારી પાસે પૈસા નથી.
તમે ઓનલાઈન ના ભરો તો તમને હેરાન કરવાના. અત્યારે તમે કેશ આપો તો મામલો સેટલ.
અત્યારે જો કઉ છું
આ છે પોલીસની અસલી હકીકત. એટલે જનતાએ હવે જાગવાનું છે. અને ખાસ તમારા જે અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ, એ તમે જોવો, ભાઈ ક્યારના ગળા ફાડે છે કે હું ઓનલાઈન ભરતા ઓનલાઈન ભરતા, તો નથી ભરવા અને પોલીસ સ્ટેશન
તમારે ભરવાના છે. તમે આ ભાઈને કેમ ના પાડો છો? તમે કેમ ના પાડો છો?
વિરોધ પક્ષે આગામી દિવસોમાં
લઈ જવા છે. અમે કરશું વિરોધ પક્ષ તરીકે. આના માટે પણ એ લોકોએ જવાબ દેવો પડશે. આ દાદાગીરી છે પોલીસ વાળાની, લુખી દાદાગીરી.
મને ખબર છે, મને ફરિયાદ કરી છે એટલે તમને ફસાવી દે.
કોણ નહીં ફસાવે? કોઈ ન ફસાવે. હજી તમને કઈ જાઓ પોલીસ પોલીસ
ભાઈ, ભારત દેશમાં માણસોને કાપીને ફેંકી દીધા છે યાર,
તમે પાવતી ફાડો,
હે રાજકોટ પોલીસ એવી નથી, ચિંતા ન કરતા.
કાપીને ફેંકી દીધા માણસોને.
અમે છીએ હારે.
તમે પોલીસ ઉપર આક્ષેપ કરો માં ખોટા. પોલીસ ઉપર આક્ષેપ ન કરો, મહેરબાની કરીને પોલીસ ઉપર આક્ષેપ ન કરતા. આખું રાજકોટ હાચવે પોલીસ, બરોબર? જેને તકલીફ હોય ને કેજો ભાઈ અહીંયા, બરોબર? ને ફરિયાદ કરવા જાજે પોલીસ સ્ટેશન જવું હોય. હજી કઈ છે પોલીસ સ્ટેશન જાઓ.
હા, એ જાશું.
કોણ હે બીજો? કઈ વાત, હાલો વાત પૂરી કરો.
એ સાહેબ, પબ્લિક વાત તો કરે ને કે ઓનલાઈન નથી હાલતું, અમે રજૂઆત કરશું ઉપર.
આપણે તો કઈ જ નથી હાલતો.
રજૂઆત તો કરીને
શું આખી રજૂઆત છે તમારી?
ઓનલાઈન ઓનલાઈન હોય કેવું લેવું જોઈએ એમ. આ ભાઈ ઓલ કેશમાં ભરે છે, એ ભાઈની રજૂઆત છે કે ઓનલાઈન ભરવું જોઈએ ભાઈ, ઓનલાઈન ડિજિટલ રીતે દંડ ભરાવો જોઈએ.
ટોઈંગ ટોઈંગમાં ટોઈંગમાં જેટલા કર્મચારીઓ છે તેમને એપ્લિકેશન ચાલતી નથી ઓનલાઈનની.
એ ભાઈ જો આ ભાઈ રોકડા હતા ભરે છે. સાહેબ, તમે ઓનલાઈન ભરવા તૈયાર હતા ને?
ભારતમાં ઓનલાઈનની વ્યાખ્યા કરનારા લોકો આજે
એટલે તો વાત થઈ આટલી.
ક્યારનું કીધું તું મેં સૌથી પહેલા આ વસ્તુ કીધી.
ઓનલાઈન દંડ લેવા માટે તૈયાર નથી. આ ભાઈ છે પોતે પોલીસ ડિપાર્ટમેન્ટથી બીન એમ કહે છે કે ભાઈ હું કાંઈ કરું તો મારી પર સામે ફરિયાદ કરો છો, ઓનલાઈન પેમેન્ટ લઈ લ્યો, મને વાંધો નથી.
કાલ સવારે મારું મારું લાઇટ કનેક્શન, નળ કનેક્શન બધું કાપી નાખે, મને બીક લાગે છે, કેમ કે મેં જોયેલા છે આવા કિસ્સાઓ.
અરે ઓનલાઈન પેમેન્ટની વાત કરાવો ને.
કેમ કે સરકારની સામે તો પડાય નહીં અત્યારે.
ડિજિટલના ડિજિટલની પીપુડી વગાડો છો તો નાગરિકને કેમ આટલું હેરાન થાવ? ઓનલાઈન પૈસા લેવામાં તમને શું ઝાટકા લાગે છે એ સમજાતું નથી. કેમ ઓનલાઈન પેમેન્ટ નથી સ્વીકારતા?
ઓનલાઈન પોર્ટલ એક્ટિવ ટોઈંગ વાનમાં જે કર્મચારી છે તેમને આપવામાં નથી આવતું, તેને લઈને શું કહેશો?
અમે તો કહીએ છીએ કે એક્ટિવ કરો. જનતા આટલી ના જનતા ના જનતા આટલી જાગૃત થઈ ગઈ છે, એને ઓનલાઈન પેમેન્ટ કરવું છે.
આ ઘર્ષણનું માત્ર કારણ ઓનલાઈન પેમેન્ટ.